દાહોદ જિલ્લામાં એકત્રીસ ડિસેમ્બરે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે પોલીસ તંત્ર સતત દાહોદ જિલ્લાના ઝાલોદ ઘાવડિયા ચેકપોસ્ટ ખાતે દાહોદ જિલ્લાના એસપી તેમજ તેઓની ટીમ દ્વારા તમામ ચેકપોસ્ટ પર ચેકિંગ હાથ ધરાય છે. ત્યારે આજે ઝાલોદના ઘાવડિયા ચેકપોસ્ટ પર વાહનો ચેકિંગ કરવામાં આવી રહ્યો છે. અવરજવર કરતા તમામ વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ત્યારે ઘાવડિયા ચેકપોસ્ટ છે, જે ચેકપોસ્ટ રાજસ્થાન મધ્યપ્રદેશને જોડતી ચેકપોસ્ટ પર આજે દાહોદ જિલ્લા એસપી તેમની ટીમ દ્વારા સતત વાહનોને ચેકિંગ હાથ ધરવામાં આવી, તેમજ ડ્રોન ઉડાડીને તમામ એરિયા મોનિટરિંગ કરી કોઈ નશીલા પદાર્થ, પગાર, ઇંગ્લિશ દારૂ ગુજરાતમાં ઘૂસણખોરી ન કરે, એકત્રીસ ડિસેમ્બર પહેલા કોઈ પણ ઘુસાડેલા તેની ખાસ તકેદારી રાખવામાં પોલીસ તંત્ર સજ્જડ છે.
રાજ્યમાં પ્રવેશ કરે નહીં તે અંતર્ગત દાહોદ જિલ્લાની અગત્યની જે ચેકપોસ્ટો છે તે કાર્યરત કરી દેવામાં આવેલી છે અને દરેક ચેકપોસ્ટ પર એક પીએસઆઈ, પાંચ પોલીસ કર્મચારી અને પાંચ જીઆઈડી હોમગાર્ડના કર્મચારી મારફતે ટ્વેન્ટી ફોર અવર્સ ચેકિંગની કામગીરી કરવામાં આવી રહેલી છે, જેથી કોઈ પણ કોઈ નશાકારક પીણું પદાર્થ, ઇંગ્લિશ દારૂ કે કોઈ નાર્કોટિક્સનો પદાર્થ લઈ અને તહેવારોમાં કોઈ પ્રવેશ કરે નહીં દાહોદ જિલ્લા અને ગુજરાત રાજ્યમાં, તે નિમિત્તે સતત ટુ વ્હીલર વાહનો, ફોર વ્હીલર વાહનો અને તમામ વાહનોનું ઘનિષ્ઠ ચેકિંગ હાથ ધરવામાં આવી રહેલ છે.
ચોક્કસથી દાહોદ જિલ્લો જે મધ્યપ્રદેશ અને રાજસ્થાન
અરે આપણે જીઆરડી ભાઈ પેલો આપો ને, પત્રી આપો.
અરે ભાઈ, પતરી પતરી નહીં કોઈના જોડે?
છે છે જીઆરડી ભાઈ હશે.
આવી જાય. ચાલ, આવી જા.
સાહેબ આવો, સાહેબ આવો, સર આવો.
દૂર રાખો, મોઢું દૂર રાખવાનું.
ફોક મારો, ફોક ચાલુ ચાલુ રાખો.
કેવી રીતે મારવાની પેલા શીખવાડ તમે.
કર્મચારી પાંચ જીઆરડી દ્વારા ટ્વેન્ટી ફોર અવર્સ વાહન ચેકિંગ કરવામાં આવ્યું.
પેલી ગાડી પાછળ ગાડી ત્યાં દબાઈ દેજે, પાછળ ગાડી.
એક પીએસઆઈ સાહેબ, one police કર્મચારી round the clock સાહેબ, ટ્વેન્ટી ફોર અવર્સ સાહેબ. એટલે પીઆઈબી સાહેબ ઓલ્ટરનેટિવ એ બી આવે છે અને બી સાહેબ આવે છે. હા, છે વિઝિટ બુક છે. વિઝિટ બુક લાવો ભાઈ, વિઝિટ બુક લાવો.
વિઝિટ કરી રહ્યા છે. સાથે સાથે આવનાર જે તમામ ગાડીઓ છે તેની લાયસન્સ હોય અથવા તો કાગળ હોય, તમામ જાતની જે છે તપાસણી કરવામાં આવી રહી છે. ત્યારે આપણી સાથે અહીંયાના એક પટેલ સાહેબ છે, તેમની પાસેથી જાણવાનો પ્રયાસ કરીશું. સર, એકત્રીસ ડિસેમ્બર આવી રહી છે, શું તૈયારી પોલીસ?
ત્રણ પોલીસ.
ત્રણ પોલીસ અને ચાર જીઆરડી હોમગાર્ડ.
એને ચાવીથી ઘસીને.
કઈ નહીં, જવા દો, જવા દો, જવા દો.